જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? જો આજે લઈને આવી છું હું ચણિયાચોળીમાં. આપણી પાસે ચણિયાચોળીનો સ્ટોક નવો આવેલો છે, તો આપણે આજે ચણિયાચોળી જોઈશું. જો કોઈને તમારે મગાવવું હોય તો વોટ્સઅપમાં ફોટા મગાવી શકો છો, ઠીક છે? તો આપણે જોઈ લઈએ. જો આ એનો ચણિયો છે, રેડીમેડ જ આવશે. ચણિયો બી રેડીમેડ આવશે, બ્લાઉઝ બી રેડીમેડ આવશે અને આ એનો દુપટ્ટો, ઠીક છે? મેં જે પહેર્યું છે એમાં મેં કોઈ જ જાતનું ફિટિંગ બી મેં નથી કર્યું કે કાંઈ જ નહીં, સીધું લાઈને પહેરી જ લીધેલી છે, બરાબર છે? એટલે તમે વિડીયો જુઓ અને મને જુઓ, એના ઉપરથી તમને આઈડિયા આવી જાય કે તમારે કેટલું ફિટિંગ કરવું જોઈએ. અને મારાથી કદાચ જાડા હોય તો એમને થશે. જો કે સ્લીવમાં અહીંયા ખાસી બધી એવી આટલી સિલાઈ આપેલી છે, બરાબર છે? તો આપણે જોઈ લઈએ. જો આ એનો ચણિયો છે, ચણિયાનો ઘેર જોવા મસ્ત આ અજરક પ્રિન્ટ છે અને બધે તમને આમાં કાચ લગાવેલા મળવાના છે. આ એનો ફ્લેર, આ અડધો જ ફ્લેર મેં આ એક સાઈડ પકડ્યો છે. ફૂલ 8 મીટરનો આ ચણિયો તમારે રહેવાનો છે. ચણિયામાં હું તમને બતાવી દઉં આ રીતના, જો કાચ રહેવાના છે. અહીંયા બી તમને બધે કાચ મળવાના છે, અહીંયા પટ્ટીમાં, અહીંયા બધે જ તમને કાચ મળવાના છે. બ્લાઉઝ તમારે આગળ વી નેક રહેવાનું છે અને આ પોણિયાબાઈની સ્લીવ રહેવાની છે. આવી રીતના બ્લાઉઝમાં બી તમને કાચ મળવાના છે. પાછળ આવી રીતના એનું ગળું રહેવાનું છે, ઠીક છે? અને એનો દુપટ્ટો જુઓ, કોન્ટ્રાસ્ટમાં આ રીતના બ્લેક કલરનો છે અને આમાં બી તમને અહીંયા કાચ મળી જવાના છે અને અંદર બી તમને છૂટા છૂટા કાચ આપેલા છે અને નીચે દુપટ્ટામાં આ રીતના લેસ આપેલી છે. બહુ જ મસ્ત છે. આ તમને કહી દઉં, કાપડ તમારે કોટન નથી આ, બરોબર છે? આ કયું કાપડ છે કાપડનું મને ખબર નહીં, પણ તમે ધોશો તો જૂનું નહીં થાય, જ્યાં લગી ફાટશે નહીં ને ત્યાં સુધી. એટલે તમને કહી દઉં કે આ કોટન નથી, ઠીક છે? આનો જો હું તમને ઘેર બતાવી દઉં, આમ આપણે આમ ફરીએ ને, બહુ જ મોટો ઘેર છે. 8 મીટરનો ઘેર રહેવાનો છે, ઠીક છે? પ્રાઇસ રહેવાની છે તમારે 1550 રૂપિયા. તો નવરાત્રિની હવે થોડીક જ વાર છે, તો જે કોઈને લેવાની હોય તો મંગાવી દેજો, ઠીક છે? તો આપણે જોઈ લઈએ આપણે બીજો એક પીસ. આપણે બધા પીસ તો પહેરી પહેરીને નહીં બતાવીએ, પણ આપણે એક બે પીસ બતાવીએ એટલે તમને આઈડિયા આવી જાય. અને જો તમારે ફોટા જોઈતા હોય તો વોટ્સઅપમાં હાઈ કરીને કહી દેજો કે અમને ચણિયાચોળીના ફોટા મોકલો, એટલે અમે તમને ફોટા મોકલી દઈશું, ઠીક છે? તો ચલો આપણે બીજી ચણિયાચોળી જોઈ લઈએ. જો આ છે આપણી બીજી ડિઝાઇન, પિંક કલર ઉપર છે, પિંક અને વ્હાઈટ. બ્લાઉઝમાં આ રીતના તમારે હાથીની પ્રિન્ટ મળવાની છે.
કાચ તમને મળી જવાના છે. અને હા, કાચ તમને આવી રીતના મળવાના છે. જો હું તમને બતાવી દઉં, આ ચીપકાયેલા છે ફેવિકોલેથી. આની ઉપર ભરત નથી ભરેલું, કેમ કે આમાં કાચ જ એટલા છે. કમસે કમ 1500થી 2000 સુધી કાચ આમાં લગાયેલા છે, એટલે એની લગાવવાની જે મહેનત હોય ને એ જ વધી જાય. એટલે આ લગાયેલા નથી, ચીપકાયેલા છે. ઠીક છે, આપણે ચણિયા જોઈ લઈએ. આનો ચણિયાની ડિઝાઇન જુઓ, બહુ જ મસ્ત પીસ છે આ બી. આ તમારે મેરેજમાં બી પહેરવું હોય ને તો બી મસ્ત છે. ઘેર આનો બી તમને એટલો જ મળવાનો છે, 8 મીટર. એનો બ્લાઉઝ, આ બ્લાઉઝમાં બી તમને આગળ વી નેક મળવાનું છે અને પાછળ આવી રીતના, બરોબર છે. આ એનો દુપટ્ટો, દુપટ્ટામાં તમને એલિફન્ટની પ્રિન્ટ મળવાની છે અને આગળ તમને લેસ મળવાની છે. જો હું તમને ફરીને બતાવું, બહુ જ મસ્ત ઘેર છે આનો. હવે આપણે ડિટેલમાં જોઈ લઈએ. જો આ મેં પહેલાં જે પહેર્યો હતો, હા, એનો આમાં આની સિલાઈમાં તમને અહીંયાથી સિલાઈ આપેલી છે, એટલે તમારે 1.5 વેઢા જેટલી આમાં સિલાઈ છે. ઠીક છે, અને આવી રીતના તમને પેડ મળી જવાના છે. આ એનો ચણિયો, ચણિયામાં નાડું નહીં આવે, તમારે જાતે લગાવવાનું છે. આ એને જો ગમે એટલા જાડા હશે ને તો બી આ કમરેથી થઈ રહેવાનું છે, એટલું મોટી સાઈઝ રહેવાની છે. મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇન છે. આપણી પાસે બ્લેક, બ્લુ, વ્હાઈટ બધા અલગ અલગ કલર છે. અજરખમાં બી તમને ઘણી બધી પ્રિન્ટ મળી જવાની છે. ઠીક છે, હવે આ ચણિયાની ડિઝાઇન આપણે નજીકથી જોઈ લઈએ પિંકની. જો કોઈના મેરેજ હોય તો બી તમારે આ મેરેજમાં બી ચાલી શકે, નવરાત્રિમાં બી તમે પહેરી શકો અને મેરેજમાં બી પહેરી શકો. ઠીક છે? તો ભાવ બંનેનો કોઈ બી તમે લો, ભાવ સેમ જ રહેવાનો છે, 1550. હા, આના સિવાય જો કોઈને બ્લાઉઝમાં કમ્ફર્ટેબલ ના જ લાગતું હોય કે અમને તૈયાર બ્લાઉઝ નથી ફાવતા, સીવડાવવા છે, તો એની પ્રાઇસ રહેશે તમારે 1300 રૂપિયા. એમાં નકરું તમારે બ્લાઉઝ પીસ જ આવશે, એ તમારે જાતે સીવડાવવાનું રહેશે. તો એમાં બી અલગ અલગ પ્રિન્ટ આવે છે. તો જો કોઈને તૈયાર રેડીમેડ જોઈતું હોય ને તો 1550 રૂપિયા જે મેં પહેરી છે, બરાબર છે. અને બ્લાઉઝ ઘરે સીવવું હોય કે સીવડાવના નાખવું હોય તો એનો ભાવ રહેશે 1300 રૂપિયા. એનું કાપડ જ આવશે બ્લાઉઝ પીસનું, એ તમારે જાતે સીવવાનું રહેશે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં નવું કંઈ આવશે તો આપણે વિડીયો ઉતારીશું, બરાબર છે. જો કોઈને મંગાવવું હોય તો આપેલા નંબર ઉપર મંગાવી શકો છો, ઓનલાઈન તમારું કુરિયર થઈ જશે. ઠીક છે? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.